Audio Jungle.
સમાજ દર્શન ચેનલમાં આપનું શાનદાર સ્વાગત છે. અત્રે જામનગર જિલ્લાના કાલાવડ ગામ પાસે આવેલું નાના વડાળા ગામમાં મલુબાઈ માતાજીનું મંદિર આજે હું તમને મારી સમાજ દર્શન ચેનલના માધ્યમથી બતાવી રહ્યો છું. આપ સૌ જોઈ શકો છો, સમાજના ચાર મહાન ઇતિહાસકારો શ્રી કીર્તિભાઈ માવદિયા, હસમુખભાઈ રાઠોડ, હસમુખભાઈ લખતરિયા અને મહેન્દ્રભાઈ મારુ મલુબાઈની મંદિરની જગ્યા ઉપર એક નવું સંશોધન કરવા આવ્યા છે. આજે મારા સમાજ દર્શન ચેનલના માધ્યમથી હું તમને એક સમાજનું ગૌરવ જેને કહેવાય અને નારી શક્તિનું બેમિસાલ મૂરત એવા મલુબાઈ માતાજીનું મંદિર મારા વિડીયોના માધ્યમથી બતાવી રહ્યો છું. આપ સૌ જોઈ શકો છો.
જય લીંબચ, જય સેન મહારાજ. સમાજ દર્શન ચેનલ, અમદાવાદ. અત્રે અમે રાજકોટ જિલ્લા અને જામનગર જિલ્લાની બાઉન્ડ્રી ઉપર આવેલું વાણંદ નાઈ સમાજનું મલ્લુબાઈની જગ્યાએ ઉપસ્થિત છીએ. છે મારી સાથે વાણંદ સમાજના શ્રી હસમુખભાઈ રાઠોડ અત્યુત, શ્રી કીર્તિભાઈ માવદિયા જામનગર સાહિત્યકારના લેખક મહેન્દ્રભાઈ મારુ તથા હું હસમુખભાઈ લખતરિયા અત્રે મલુબાઈ જગ્યાની રૂબરૂ મુલાકાતે આવેલા છે અને આના ઇતિહાસને ઉજાગર કરવા માટે આ વિડીયો ક્લિપ તૈયાર કરવામાં આવે છે. આ સાથે મહંત શ્રી મુન્ના બાપુ છે.
મુન્ના
મુન્ના બાપુ, આપ જણાવો કે આપના પિતાશ્રી મૂળ નામ ભવાનીદાસ બાપુ, હા, એના વિશે જરા બે શબ્દો જણાવો આપ.
મોહનદાસ મોતીરામ કાપડે.
જય લીંબચ, જય સેન મહારાજ. અત્રે અમે નાના વડાળા મલબાઈ જગ્યાએ ઉપસ્થિત છીએ. શ્રી મહેન્દ્રભાઈ, આપ જણાવો કે મલબાઈ માતાજી અત્રે અહીંયા આગળ નાના વડાળા મુકામે ત્યાંથી અહીંયા આગળ આવ્યા હતા, તો કઈ રીતે હિંગળાજ માતાની એના ઉપર અસીમ કૃપા હતી એ બાબતે જરા પ્રકાશ પાડવા વિનંતી.
આ જગ્યા ઉપર પહેલા સૌથી હિંગળાજ માત કી જય. આ જગ્યા ઉપર અત્યારે અત્રે મુન્ના બાપુ પોતે જે ભવાનીદાસ મોતીરામ કાપડીના દીકરા છે તે સંભાળી રહ્યા છે. અને આપ જે જોઈ રહ્યા છો, હું કેમેરામેનને કહીશ કે આ ત્રિશુલ છે, આ ત્રિશુલ નજીકથી બતાવો, બરાબર?
ફળા ફળા હે ને ફળા કહેવાય.
આ ફરા છે, આ એક છે અને આ આ બંને ફરા અને હજી આગળ આપણે જોશું લોટી અને મંજીરા. આ ચાર વસ્તુ સાત સાતમાં હિંગળાજે આપેલી છે લાસાબેલા બુલિચિસ્તાનમાં. અને એ આ સમયમાં પણ કોઈ નથી જઈ શકતું પાકિસ્તાન. ત્યાં નાની ઉંમરમાં આપણા સમાજની દીકરી, ધામેલિયાની દીકરી કે જે હિંગળાજ માતા પરસવા ગયા હતા અને ત્યાં રાત રોકાણા હતા અને પૂજારીએ કીધું કે અહીંયા રાત કોઈ નથી રહી શકતું, પણ દીકરીએ જીદ પકડે, નહીં, હું મા પાસે રાત રોકાઈશ. અને રાત્રે માં પ્રસન્ન થયા અને આ ચાર વસ્તુ એને ભેટમાં આપી છે. અને માએ કીધેલું કે જ્યાં પણ તારા વાર્તા ગાતા સામૈયા થાય એ ગામમાં આની સ્થાપન કરજે. આ ગામની અંદર એ વાર્તા ગાતા એમના સામૈયા કરવામાં આવ્યા અને અહીંયા સ્થાપન કરવામાં આવ્યું છે. આગળ આપ જોઈ રાખ્યા જોઈ રહ્યા છો, કેમેરામેનને હું કહીશ કે મલુબાઈ માતાજીની સમાધિનું સ્થાન દર્શાવે. અને આપ અંદર જોઈ રહ્યા છો તે આપ જોઈ રહ્યા છો તે આ આ એ લોટી છે. આપ જોઈ રહ્યા છો, નજીકથી બતાડો, સમાજને ખબર પડે. અને આ મંજીરા મંજીરા લોટી અને બે ફરા ત્રિશુલ રૂપે આ સાત સાત માં હિંગળાજ માતાજીએ મલબાઈ માતાજીને આપેલા છે. એની યાદી આજની તારીખમાં પણ આ જગ્યાની અંદર મોજૂદ છે અને ખરેખર આ વસ્તુના દર્શન કરવા એક લાવો છે. એટલે સમસ્ત વાણંદ સમાજને મારી નમ્ર વિનંતી છે, ડેરી વડાળા એકવાર જજો અને આના દર્શન કરજો, આપના જીવનને ધન્ય બનાવજો.
બોલો મલુબાઈ માતની જય. મલુબાઈ માતાજીનું ગામ ગુંદાળા, એમના પિતાજીનું નામ જે અહીં લખ્યું છે ભીમજીભાઈ ગોવિંદભાઈ ધામેલિયા, મૂળ ગુંદાળાના અને જોટંગિયા પરિવારના એ પોતે ભાણેજ હતા. બચપણથી જ પોતે ધાર્મિક વૃત્તિના હતા અને પછી એમણે એમની કુટુંબ પરંપરા મુજબ એમને ગુરુ ધારણ કર્યા અને પછી એમને એવો ભાવ થયો કે મારે ચાર ધામની યાત્રા કરવી છે. એ સમયે એમના લગ્નની પણ વાત કુટુંબ પરિવારની અંદર ચાલી, પરંતુ મલુબાઈ માતાજીએ એ એને લગ્ન સંસારના બદલે એને ભક્તિ કરવી હતી. એટલે એમના પિતાજી અને એમના પરિવારોએ સહર્ષ એનો સ્વીકાર કર્યો કે ભાઈ આ દીકરી ભક્તિની અંદર રુચિ છે તો એમને ભક્તિ કરવા દ્યો. પછી યુવાન થતા એને એવો ભાવ થયો અને ગુરુ મહારાજે પણ એમને એક વખત કીધું કે ભાઈ તમે ચાર ધામની યાત્રા થાય તો સારું. ત્યાર પછી એમના પિતાજીને કીધું કે ભાઈ મારે ચાર ધામની યાત્રા કરવી છે. એટલે એ સમયે તો હાલી ચાર ધામની યાત્રા ચાર ધામની યાત્રા કરતા અને કોઈ નાના મોટા સંઘની અંદર લોકો યાત્રા કરતા. એ સમયે મલુબાઈ માતાજીને એમના પિતાજીએ એક કાવડ કરી આપેલી કે જેથી એનો સર સામાન જે છે એ એ કાવડની અંદર રહે. અને એ સમયે મલુબાઈ માતાજી આ ચારધામ યાત્રા કરવા માટે ગયા અને એ સમયે એવું કહેવાતું કે ચારધામની યાત્રા જ્યારે પૂરી થાય ત્યારે હિંગળાજ માતાજી, જે અત્યારે પાકિસ્તાનના સિંધની અંદર છે હિંગળાજ માતાજી, એ યાત્રા પૂરી કરો ત્યારે ચારધામ યાત્રા પૂર્ણ થઈ કહેવાય. મલુબાઈ માતાજીએ ચારધામ યાત્રા તો પૂરી કરી, પણ એને પણ એવો ભાવ થયો કે ચારધામ યાત્રા કર્યા પછી સિંધની અંદર અત્યારનું જે પાકિસ્તાન છે ત્યાં પોતે હિંગળાજ માતાજીને દર્શને જાય છે અને ત્યાં હિંગળાજ માતાજી મલુબાઈની નિષ્કામ ભાવ ભક્તિથી પ્રસન્ન થાય છે અને માતાજી એમને પોતાના બે ત્રિશુલ, એક કમંડલ અને એક મજીરાની જોડી અને ભગવો ભેખ પણ મલુબાઈને આપે છે અને મલુબાઈને કહે છે કે ભાઈ તમે આ ભેખ હવે ધારણ કરો, તમારા નસીબની અંદર ભગવો ભેખ છે અને તમારું વાણંદ સમાજ એક આગતા સ્વાગતા કરશે અને જે ગામની અંદર તમારું સામૈયા કે ચારધામ યાત્રા કરી મલુબાઈ સિંધમાં ગયા અને ત્યાંથી ફરી પાછા પેદલ યાત્રા કરતા કરતા મલુબાઈ જુનાગઢ આવ્યા અને જુનાગઢથી યાત્રા કરતા કરતા મલુબાઈ હાલાર વિસ્તારની અંદર કાલાવાડની ભૂમિ પર આવે છે. પરંતુ કાલાવાડ આવતા નાના વડાળા ત્યાં એને ભૂમિની અંદર એમનું ખેંચાણ થયું. કુદરતી એને દિલની અંદર ભાવ થયો, દિલમાં ટાઢક વળી કે હવે મારે અહીં રોકાવું છે. એનો આત્મા પણ એમ કહેતો હતો કે હવે કેટલું ભટકીશ, તું હવે રોકાઈ જા, આરામ કર. અને મલુબાઈ માતાજી ત્યાં એને કાવડ જે છે અહીંયા વડાળાના પાદરની અંદર ટેકવે છે અને ત્યાર પછી ત્યાં આપણા પરિવારના વેલજી બાપા સિસાંગિયા એ ગામની અંદર એમને આવકારે છે. સમસ્ત ગામ સમાજ એમને વાજતે ગાજતે લઈ આવે છે. આ તો વાતો ઘણી બધી લાંબી છે, પણ આ મલુબાઈનું જે સ્થાનક છે એ હાલારી વાણંદ સમાજ દ્વારા જે આ ઊભું કરવામાં આવ્યું છે. અને અત્યારે પણ આપણે આ બધા જોયું કે આ જગ્યાની અંદર જે આ છે મલુબાઈ માતાજીનું સ્થાનક છે, સમાધિ છે. અને મલુબાઈ માતાજીએ પણ જ્યારે એમણે અહીંયા ઘણા વર્ષો વિતાવ્યા પછી એને એમ થયું કે હવે મારે આ ચોલો છોડવાનો સમય થઈ ગયો છે, ત્યારે એમને ચાલુ ભજને પૂરા થયા અને કીધું કે હવે આજે મારે સવારે દેહ છોડવાનો છે. ભાવિક ભક્તોને ઘણો આઘાત લાગ્યો, પણ મલુબાઈ તો કોઈ પૂર્વ જન્મના યોગી સંત હતા અને એમને બેઠા બેઠા જ પોતાનો જે આત્મા જે છે એ દેહ છોડી અને નીકળી ગયો. અને આ રીતે પછી વાંચતા ગાજતા એમની જે સમાધિ પાલખી નીકળી અને મલુબાઈ માતાજીની વડાળાની અંદર સમાધિ આપવામાં સમાધિ આપી છે. અને આ રીતે મલુબાઈ માતાજીનું મંદિર આજ વર્ષો થયા એ અહીં છે. આપણા સમાજના લોકોને કહીએ છીએ કે ભાઈ, આપણા સમાજની જગ્યા છે. અહીં વર્ષો પહેલાં અન્ન ક્ષેત્ર પણ ચાલતું હતું અને હજી પણ કોઈ ટાણે કટાણે આવે તો અત્યારે આપના જે ગાદીપતિ મુના બાપુ છે એ બધાને આવકારે છે અને ચા પાણી અને સમય થતાં બધાને હરિહરની હાકલ પણ કરે છે. તો આપ સર્વને અહીંયા પધારવા નમ્ર વિનંતી. બોલો મલુબાઈ માતાજીની જય.
જય. સરસ સાહિત્યના સ્વરૂપમાં મલબાઈ જગ્યાની તમે વિગતવાર માહિતી આપી. અસ્તુ. સમાજ દર્શન ચેનલ, હસમુખભાઈ લખતરિયા. અસ્તુ.